સાંતરપુર તાલુકાની અબિયાણા ગ્રામ પંચાયતમાં રસાકસી બાદ અબિયાણા ગ્રામજનોની સમજૂતીથી અબિયાણા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે રંગુબેન ગણેશભાઈ નાડોદાની બિનહરીફ વરણી કરવામાં આવી તેમની સામે ઉભેલા ઉમેદવાર ગોસ્વામી કૈલાસપુરી પોતાનું સરપંચ પદનું ઉમેદવારી ફોર્મ અભિયાણા ગ્રામજનોની સમજૂતી પોતાના પત્ર પરત ખેંચી રંગુબેન ટેકો જાહેર કર્યો આ તકે અભિયાણા ગામના વીરાભાઈ આહિર મેવાભાઈ આહિર લક્ષ્મણભાઈ ચૌધરી સહિત ગ્રામજનોની ઉપસ્થિતિમાં બિનહરીફ વરણી કરવામાં આવી રિપોર્ટર ચેતન પંચાલ લોકપ્રિય ન્યૂઝ પાટણ મારું નામ આહિર વીરાભાઈ નાગદનભાઈ માજી સરપંચ અભિયાણા આ ઇલેક્શનની અંદર અમારા ગામમાં ગણેશભાઈ અને ધર્મપત્નીને હરીફ કરવામાં આવ્યા છે અને જે સામે હતા ગોસ્વામી કૈલાસપુરી હરિપુરી એમનું આજે ફોર્મ અહીં ખેંચી અને બિન હરીફ કરવામાં આવ્યા છે અને હવે પછીનો જે જેમ અમે પણ અગાઉ વિકાસ કર્યો છે અને ગામને સર્વોચ્ચ શિખર ઉપર લઈ ગયા છીએ એમ ગણેશભાઈ પણ બધાને સહકારથી ગામનો વિકાસ કરી એવી ને હું શુભેચ્છા આપું મેવાભાઈ નાગદનભાઈ મારું ગામ અભિયાણા અભિયાણા ગ્રામ પંચાયતના ઇલેક્શનમાં શરૂઆતમાં ઉમેદવારી કરવાવાળા ઘણા ઉમેદવાર હતા પણ સમજાવટના અંતે ગામમાં બે ફોર્મ ભરાણા કૈલાસપુરી હરિપુરી અને ગણેશભાઈના ધર્મપત્ની રંગુબેન ગણેશભાઈ નાળોદા પણ ગામના બધા આગેવાનો અને ગામના તમામ મતદારોએ દ્રષ્ટિથી વાટાઘાટો કરીને ગામનો સંપ રહે ગામમાં કુટુંબ કુટુંબમાં વિખવાદ ના થાય ગામ એક તાંતણે જોડાયેલું રહે એવી દ્રષ્ટિ રાખી બધાએ અમી દ્રષ્ટિ રાખી અને ગણેશભાઈ ઉપર સંપૂર્ણ વિશ્વાસ મૂકી ગામ આખાએ બિનહરીફ તરીકે વરણી કરી અને કૈલાસપુરીએ આજે મામલતદાર કચેરીમાં આવીને એમનું ફોર્મ ખેંચી અને ટેકો એમને સમર્થન આપ્યું છે અને ટેકો જાહેર કરી અને બિનહરીફ વરણી કરી છે ગણેશભાઈ તમામ ગામના મતદારોને સાથે રાખશે તમામ ગામના પરિવારોને સાથે રાખશે ગામનો વિકાસ થાય એ દિશામાં ગણેશભાઈ કામ કરશે એવો ગામના તમામ પરિવારોને ગણેશભાઈ પર સંપૂર્ણ ભરોસો છે લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઈક અને શેર કરો